તો અત્યારે હાલ અનેક મહત્વપૂર્ણ સમાચાર ડાંગથી સામે આવી રહ્યા છે. અત્યારે હાલ સાપુતારા સહિત ડાંગ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. તો આ સાથે આહવામાં ચોવીસ કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. આહવામાં ચોવીસ કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ, ઝરમર વરસાદથી ગિરિમથક સાપુતારામાં આહલાદક વાતાવરણ જોવા મળી રહ્યું છે. સહેલાણીઓ આ વાતાવરણની મજા માણવા માટે ડાંગ પહોંચી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા પાંડુ અમારી સાથે જોડાઈ ગયા છે. પાંડુ, ફરી એક વખત સાપુતારામાં વરસાદી માહોલ, સહેલાણીઓની ભીડ, શું વિગતો?
જી, ગત રોજ સાંજથી ગિરિમથક સાપુતારા સહિત સમગ્ર ડાંગ જિલ્લામાં અવિરત મેઘ મહેર જારી રહેવા પામી હતી ને જેના કારણે ખેતીમાં જીવતદાન મળ્યું છે. ખાસ કરીને સાપુતારા સહિત વઘઈ, આહવા અને સુબીર પંથકમાં ગત રોજથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક જળધોધ અને ઝરણાઓ ખીલી ઉઠતા પ્રવાસીઓમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને સાથે જ પ્રવાસીઓ પણ હાલ અહીં આ માહોલ જોવા માટે ઉમટી રહ્યા છે. સાપુતારા ખાતે સવારથી જ ગાઢ ધુમ્મસ સાથે વરસાદી માહોલ સર્જાયો છે અને જેના કારણે વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ કરીને વાહન હંકારવાની નોબત ઊભી થવા પામી છે. ઝીરો વિઝિબિલિટીને કારણે ખૂબ જ ગાઢ ધુમ્મસ છવાઈ ગયો છે અને જેના કારણે ગિરી કંદરાઓમાં ગાઢ ધુમ્મસની ચાદર પથરાતા સહેલાણીઓમાં ભારે ખુશી જોવા મળી રહી છે. જી.
જી, આભાર પાંડુ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.